જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ આપણી જલેબી રસીલી અને ક્રિસ્પી બની છે. ફ્રેન્ડ્સ, આ જલેબી માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. એના માટે અમુક ટિપ્સ બતાવીશ, એ તમારે બધી ટિપ્સને ફોલો કરવી પડશે. જો વિડીયો ધ્યાનથી જોઈને જલેબી બનાવશો તો તમારી જલેબી પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો ફ્રેન્ડ, હંમેશા તમને કહું છું કે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જલ્દીથી કરી દેજો. જોઈ શકો છો કે અહીંયા આપણી જલેબી એકદમ સરસ લચકદાર, એકદમ સરસ આપણી જલેબી બની છે. તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અહીંયા આપણે જલેબી બનાવવા માટે એક બાઉલ લીધું છે. એમાં 1 કપ આપણે મેંદાનો લોટ ઉમેરીશું. એમાં આપણે નાખીશું 1 ચમચી ઘી નાખીશું. આ જલેબી એકદમ સરસ કુરકુરી અને ટેસ્ટી એવી બને છે. આપણે પોણી ચમચી ઈનો ઉમેરીશું. આપણે એટલો ઈનો ઉમેરીશું. એને આપણે મિક્સ કરી લેશું આવી રીતે. આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ બાઉલને સાઈડમાં રાખીશું અને બીજી પ્રોસેસ આપણે કરી લઈએ. ગેસ ઉપર એક આપણે બાઉલ મૂકેલું છે. એમાં આપણે 1 કપ મેંદો, એની સામે 1 કપ ખાંડ ઉમેરીશું અને અડધો કપ આપણે પાણી ઉમેરીશું. હવે આપણે ચાસણી નથી લેવાની, ચીપક ચીપક આપણા હાથમાં થાય એવી આપણે ચાસણી લેશું. અંદાજે ખાંડ આપણે 200 ગ્રામ જેટલી લીધી છે. આને આપણે ધીમા ગેસે ખાંડને ઓગાળી લેશું. અહીંયા આપણી ખાંડ એ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે કલર માટે ફૂડ કલર લીધો છે, એને એમાં ઉમેરીશું. એ ના હોય તો તમે હળદર ઉમેરી શકો છો. અડધી ચમચી એલચી પાવડર નાખીશું.
આપણી ચીપક ચીપક થાય એવી ચાસણી આપણે લેવાની છે. હવે આપણી આંગળી એકદમ ચોટે એવી લાગે. આપણી ચાસણી એકદમ બિલકુલ પરફેક્ટ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આપણે ટિપ્સ બધી જાણીશું તો આપણી જલેબી એકદમ પરફેક્ટ જ બનશે. ટિપ્સ નંબર 1, ચિકાસ થાય ત્યાં સુધી આપણે ચાસણી લેવાની. ટિપ્સ નંબર 2, ચાસણીમાં આપણે અડધું લીંબુ નીચોવીશું એટલે એમાં ખાંડ જામે નહીં અને ક્રિસ્ટલ ખાંડનું એવું બને નહીં, એટલે અડધું આપણે લીંબુ નીચોવીશું. આપણી ચાસણી પરફેક્ટ તૈયાર છે. હવે આપણે જલેબીનું બેટર તૈયાર કરીશું. હવે આપણે જલેબીના બેટરમાં જેટલો 1 કપ લોટ હતો તો એની સામે અડધો કપ પાણી ઉમેરીશું. પાણી થોડું થોડું આપણે નાખતા જઈશું અને મિક્સ કરી લેશું. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ આવી રીતે આપણે મિક્સ કરી લેશું. આ જલેબી ઘરે પાડવી એવી ખૂબ જ સરસ સહેલી છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે એકદમ સરસ ઢીલું એવું બેટર આપણે બનાવી લેશું. આપણે બેટરને હાથની મદદથી આવી રીતે 2થી 3 મિનિટ આપણે ફેટી લેશું. એકદમ સરસ ફેટવાથી આપણી જલેબી એકદમ સરસ થાય છે. આપણે અહીંયા 2થી 3 મિનિટ જેવું ફેટી લીધું છે. આવી રીતે આપણે બેટરને રાખીશું. હવે આપણે આ બેટરને એક ગ્લાસ જેવું લેશું, એમાં આપણે ઝીપલોક બેગ મૂકીશું. એમાં આપણે બધું બેટરને ઉમેરી દઈએ. આવી રીતે બધું બેટરને આપણે અંદર ઉમેરી દઈએ. હવે આપણે આ બેગને આવી રીતે ઊંચું કરી લેશું. હવે આપણે આવી રીતે ઝીપલોક બેગની માથે રબર બેન્ડ લગાવી દઈશું એટલે ઉપર આપણો ભાગ બેટરનો આવે નહીં. આવી રીતે રબર બેન્ડ લગાવી દઈશું. આવી રીતે આપણે તૈયાર કરીશું. હવે આપણે કટ લગાવીશું. હવે આપણે કાતર વડે થોડુંક એવું કટ લગાવીશું.
આવી રીતે. હવે આપણે આ એક પ્લેટમાં આવી રીતે આપણે જોઈ લેશું, આપણું કટ બરોબર છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકેલું છે. અહીંયા આપણે ગેસ ઉપર પ્લેટ પેન લેવાનું છે, એટલે આપણી જલેબી એકદમ પરફેક્ટ બનશે. ઝાઝા તેલનો ઉપયોગ નથી કરવાનો, 0.75 ઇંચ જેટલું જ ઉમેરવું. તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. કોઈ પણ એક કોથળીની મદદથી આવી રીતે જલેબીને આપણે પાડીશું. એકદમ ગરમ તેલ ના હોવું જોઈએ અને એકદમ ઠંડુ પણ તેલ ના હોવું જોઈએ. આવી રીતે જલેબીને આપણે પાડી લેશું. જલેબી ઘરે પાડવી એકદમ સરસ સહેલી છે. આવી રીતે તમે પાડી શકો છો. અહીંયા આપણી જલેબી તરી અને ઉપર એકદમ આવે છે. ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ નહીં અને એકદમ ધીમી નહીં એવી આપણે રાખીશું. 2 મિનિટ પછી એને પલટાવીશું. હવે આપણે જલેબીને આવી રીતે આપણે પલટાવી લેશું. આપણી જલેબી એકદમ સરસ ક્રન્ચી એવી બને છે. આવી રીતે બધી જલેબીને આપણે પલટાવી લઈએ. એને પણ બીજી બાજુ પણ પકાવી લઈએ. આપણી જલેબી એકદમ ક્રન્ચી એવી થઈ ગઈ છે. હવે આપણે બહાર કાઢીશું અને ચાસણીમાં બાજુમાં છે એમાં આપણે ઉમેરી દેશું આવી રીતે. અને ચાસણીમાં આપણે બીજો ગાણવો પડે ત્યાં સુધી આપણે એમાં રાખીશું. ચાસણીમાં પણ આપણે આવી રીતે ડુબાડીને રાખીશું, એટલે આપણી જલેબી એકદમ સરસ ક્રન્ચી અને ટેસ્ટી એવી બને છે. હવે આપણે બીજી પણ પાડી લઈએ. હવે આપણે બીજી પણ આવી રીતે પાડી લઈએ. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, તમારી જલેબી એકદમ સરસ ટેસ્ટી એવી બનશે.
હવે આપણે એક બાજુ પકાવવા દેશું. હવે આપણે જલેબીને આવી રીતે આપણે પલટાવી લઈએ. બધી જલેબીને આપણે પલટાવી લીધી છે. ત્યાં સુધીમાં આપણે ઓલી જલેબીને બહાર કાઢી લઈએ. ખાંડની ચાસણીમાં મૂકેલી એ જલેબીને આપણે બહાર કાઢી લઈએ. આપણી જલેબી એકદમ સરસ રસીલી એવી બની છે. આવી રીતે બધીને નિતારી અને આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી જલેબી એકદમ સરસ બની છે. આપણી બીજી જલેબી પણ તૈયાર થઈ ગઈ છે. એને પણ આવી રીતે બહાર કાઢી લઈએ અને ચાસણીમાં નાખી દઈએ. ચાસણી હંમેશા થોડી થોડી ગરમ હોવી જોઈએ. આવી રીતે બીજી પણ જલેબી આવી જ રીતે આપણે પાડી લઈએ. આ જલેબીને પણ આપણે ખાંડની ચાસણીમાં ઉમેરી દઈએ. આવી રીતે આપણે એને ડુબાડી દઈએ. હવે આપણે બીજી જલેબી પણ આવી જ આપણી જલેબી બધી એકદમ સરસ થઈ ગઈ છે. હવે પિસ્તાની કતરણ ઉપર આપણે નાખીશું. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા હું તમને કાપીને પણ બતાવી દઉં કે આપણી જલેબી એકદમ સરસ રસીલી એવી બની છે. તો આ ફ્રેન્ડ તમારા સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.